નમસ્કાર મિત્રો, ફાઇનલી આપણી પુસ્તક આપણી આવી ગઈ છે, બરાબર? અને જોઈ શકો છો આ રીતે, બરાબર ને? હું અત્યારે ફાડી રહ્યો છું મિત્ર, બરાબર? ઓકે ઓકે, ફાઇનલી આપણે પુસ્તક, ફાઇનલી મિત્રો આપણી પુસ્તક આવી ગઈ છે, જોઈ શકો છો આ રીતે, બરાબર ને? રાષ્ટ્ર નિર્માણ મેં આદિવાસી કા, બરાબર? અને લેખક છે ને ડૉક્ટર જીતેન્દ્ર મીના છે મિત્ર, બરાબર? અને આ પુસ્તક તમે જરૂરથી આ પુસ્તક મંગાવજો, કેમ કે આ જોઈ શકો છો આ રીતે છે, બરાબર? આ ફાઇનલી હિન્દીમાં છે, બરાબર? અને જરૂર આપણા સમાજના હર કોઈ માણસો આ મંગાવજો અને આના ઇતિહાસ શું છે બધી તમને ખબર પડશે આપણા, બરાબર ને? ઓકે, જોઈ શકો છો આ રીતે આ ટાટા ભીલનો ઇતિહાસ આવી ગયો છે, બરાબર? રાણી બિરસા મુંડાનો ઇતિહાસ પણ આવી ગયો છે, જોઈ શકો છો, બરાબર? આ પુસ્તકમાં બહુ સરસ છે અને આ પુસ્તક હર કોઈ આ પુસ્તક મંગાવજો, બરાબર? અને આ રાષ્ટ્ર નિર્માણ આ એમેઝોન પર તમને ઓલરેડી તમને મળી જશે, બરાબર? ઓકે.